નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહીસાગરથી અમારા સંવાદદાતા ભરત ચારેલ સાથે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક ઉપર આવેલ શ્રી એસ કે હાઈસ્કૂલ રાજમહેલ બ્રાન્ચ ખાતે ધોરણ 10ના વિદ્યાર્થીઓના શુભેચ્છા વિદાય સમારંભ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના લુણાવાડા નગર ખાતે આવેલ સદીઓથી સતત ચાલતી આવતી એસકે હાઈસ્કૂલ ખાતે આજરોજ ધોરણ 10માં રાજમહેલ બ્રાન્ચ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા અને વિદાય સમારંભ યોજાયો હતો. આવનાર માર્ચ 2024ના ધોરણ 10 અને 12ની ગુજરાત શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પરીક્ષા લેનાર છે, ત્યારે વિદ્યાર્થીઓને શાળા વતી શુભેચ્છા અને વિદાય ગોઠવી હતી. ત્યારે લુણાવાડા કેળવણી મંડળના ઉત્સાહી અને સતત શિક્ષણના જીવ મનાતા પ્રમુખ શ્રી મુનેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના અભ્યાસકાળ દરમિયાન શિક્ષકો દ્વારા જે શિક્ષણરૂપી ભાથું પીરસવામાં આવ્યું હતું અને શિક્ષકો દ્વારા જે કેળવણી આપવામાં આવી હતી તેનો અભિપ્રાય આપ્યો હતો. શાળાના તમામ સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓ અને વાલીઓ આ તબક્કે ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ 2024ની બોર્ડની પરીક્ષામાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરી અને શાળાનું અને પરિવારનું નામ રોશન કરીશું તેવું જણાવ્યું હતું. શાળાના સુપરવાઇઝર શ્રી રાજેશભાઈ પટેલ, પ્રકાશભાઈ પટેલ તથા આખા કાર્યક્રમનું સંચાલન કમલેશ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ શાળાના સ્ટાફ મિત્રો અને શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી. આખા કાર્યક્રમને સફળતાની પાર પાડતા લુણાવાડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી મુનેન્દ્રભાઈ પટેલ દ્વારા સૌને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, I 7 news Gujarati, Ramesh સત્યની સાથે.
પટેલ શ્રુતિ જે છે. હું ધોરણ 10માં ભણું છું. હું હવે આગામી બોર્ડની પરીક્ષા 2024માં પરીક્ષા આપવા જઈ રહી છું. હું સારા ટકા લાવીશ અને મારા સારા પરિવાર અને મારા માતા પિતાનું અને શિક્ષકગણનું હું નામ રોશન કરીશ.
એસકે હાઈસ્કૂલમાં ધોરણ 10ના શુભેચ્છા અને વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં અમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને ધોરણ 10 એસએસસી માટે 2024માં અમે સારું પરિણામ લાવીએ અને અમારી શાળા અને અમારી શાળાના શિક્ષકો તથા અમારા માતા પિતાનું નામ રોશન કરીએ એવી અમને શુભેચ્છાઓ આપવામાં આવી.
શું નામ છે તારું?
મારું નામ પંડ્યા ભવ્ય સંતોષ.
કયા વર્ગમાં ભણું છું?
હું ધોરણ 10માં અભ્યાસ કરું છું.
આજ રોજ ધોરણ 10ના વિદ્યાર્થીઓની શુભેચ્છા અને વિદાય સમારંભનું આયોજન શ્રી એસકે સ્કૂલ લુણાવાડા રાજમહેલ બ્રાન્ચ ખાતે યુનિટ 2માં રાખવામાં આવેલો હતો. તેમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી વિવિધ પ્રકારની માહિતી આપી અને એમને યોગ્ય રીતે માર્ગદર્શન દરેકે દરેક શિક્ષક દ્વારા પૂરું પાડવામાં આવેલ છે અને એસકે હાઈસ્કૂલ વર્ષોથી દિન પ્રતિદિન પોતાના પ્રગતિના પંથે આગળ શિખર સર કરતી રહી છે. તે જ રીતે અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે આ વર્ષે પણ એસકે હાઈસ્કૂલ એ જિલ્લાની અંદર કદાચ પ્રથમ નંબરે પણ આગળ ઉત્તીર્ણ થશે.
આપનું નામ સાહેબ?
રાજેશભાઈ એમ પટેલ, મદદનીશ શિક્ષક, એસકે હાઈસ્કૂલ લુણાવાડા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.